બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે.
કેમ કે જો આખું જંગલ બધું
બોડેલી તાલુકાના કડાછલા અને ધનપુર વચ્ચેનો જે બોર્ડર વિસ્તાર છે ત્યાં આપણે જોઈ શકીએ છીએ ત્યાં આગ લાગેલી છે. જંગલ વિસ્તાર છે ત્યાં પણ આગ લાગેલી છે અને પ્રાઇવેટ નીલગીરીનું ખેતર છે. તમે જોઈ શકો છો કે ક્ષિતિજ ઉપર જે મોટા મોટા ઝાડ દેખાય છે એ નીલગીરી છે અને નીલગીરીના મૂળિયામાં પણ આગ લાગેલી, નજીકમાં લાગેલી દેખાય છે. જંગલ વિસ્તારમાં પણ દવ ફાટી નીકળ્યો છે અને આ ખેતર છે એની આજુબાજુ જંગલ છે જેમાં ઘાસચારો છે, ઘાસચારો સળગી ઉઠેલો છે. નીલગીરીનું ખેતર છે તેમાં પણ આગ લાગેલી. મેઇન કેનાલની બાજુ છે નર્મદા મુખ્ય નહેર, તે બાજુ હજુ પણ આગ સળગી રહી છે. લોકો આગ ઓલવવા માટે પણ દોડી જાય છે. જેમના પ્રાઇવેટ ખેતરો છે તેઓ આગ ઓલવી રહ્યા છે, ઓલવી પણ દીધી છે, પરંતુ જંગલ વિસ્તાર છે ત્યાં હજી પણ આગ લાગેલી છે.
કેમ કે જો આખું જંગલમાં બધું.
આ કોઈ દાવાનળ નથી કે એ પ્રકારનું નથી, આ કોઈક અટકચાળું કર્યું હોય અને આગ લગાવી હોય એ પ્રકારનું, પણ લોકોમાં આ વિશાળ વિકરાળ સ્વરૂપમાં વિશાળ વિસ્તારમાં પ્રસરેલી આગને લીધે આજુબાજુના નાગરિકો પણ આ કેમ આગ લાગી તે જોવા માટે દોડી પડ્યા. તમે જુઓ છો કે લાંબુ લગભગ 2-3 કિલોમીટર સુધી ફેલાયેલી આ આગ કોણ બુઝાવશે, ક્યારે બુઝાશે તે અંગે પણ અવઢવમાં છે. સ્થાનિક આગેવાનો દ્વારા, જે ભાવિનસિંહ ઠાકોરના આગેવાનો દ્વારા જંગલ વિભાગને પણ જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ અહીંયા પહોંચ્યું નથી.